સમીના વાહેદપુરા ગામ ખાતે પૂજારી પરિવાર પર હુમલો કરાયો પાટણ જિલ્લાના સમી તાલુકાના વાહેદપુરા ગામના રામજી મંદિરના પૂજારી સાધુ ભરતભાઈના પરિવાર પર જાન લેવા હુમલો કરાયો પરિવારજનો પર આવેલા ઇસ્મોએ ગડદાપાટુ સહિત રીના અને ઢોરમાર માર્યો હોવાનો પરિવારજનો દ્વારા આરોપ ઇજાગ્રસ્ત બનતા પરિવારજનોને એકસો આઠ મારફતે તાત્કાલિક સરકારી હોસ્પિટલ ખાતે ખસેડાયા પૂજારીને ઢોરમાર મારી અપહરણ કરવાનો પરિવારજનોનો આરોપ ઘટનાને પગલે પરિવારજનોમાં ભારે રોષ પરિવાર દ્વારા ન્યાય મેળવવા સમી પોલીસ મથકે નોંધાઈ ફરિયાદમાં આવ્યા અને આવી ડાયરીકે હુમલો કર્યો કોણ આવ્યું હતું આવ્યા દિલીપ ઠાકોર અને પ્રકાશ ચૌધરી બરોબર છે અને બીજા તો ઘણા હતા પંદર પંદરથી વીસ માણસો હતા ડાયરેક્ટ આવીને ઘરમાં ફેરી ગયા અને ડાયરેક્ટ મારા દીકરાને રહેડ્યો અને એને જે રહેડ્યો એટલે પાછળથી પછી અમારા ઘરને પકડવા તે એને પછી શરીનો ઘા કર્યો બરાબર સરી વડે મારે સરી વડે મારી મને લઈ જઈ અને મંદિર છે મારે રામજી મંદિર એની અંદર લઈ જઈ અને મને કટલી ગરો દબાવી દીધું અચ્છા મને ક્યાંય થવા દીધો નહીં બરોબર હું નહીં મને લઈ બતાવી શકરણ કરવા માટે લઈ લઈ એને ગયા બરોબર તમારા માટેનું નામ કૈલાશબેન કૈલાશબેન કેવા ભરતભાઈ કૈલાશબેન ભરતભાઈ આખું નામ શું છે કૈલાશબેન ભરતભાઈ સાધુ બરોબર કયું ગામ તમારું વાહેપુરા અને તમારું નામ નામના ભરતભાઈ મનોહરદાસ સાધુ ઓકે ઘટનામાં પરિવાર પર થયેલા હુમલાની જાણ ગ્રામજનોને થતા ગ્રામજનો ઘટના સ્થળે પહોંચી આવતા હુમલાખોરો નાસી છૂટ્યા કૈલાશબેન સાધુ અને સચિનભાઈ સાધુ તથા ભરતભાઈ સાધુ પર જાન લેવા હુમલો કરીને જ્યાંથી મારી નાખવાની ધમકી આપતા પરિવારે પોલીસ મતકે ફરિયાદ નોંધાવી છે મારા મમ્મી અને મારા ભાઈનું અપહરણ કરવાની કોશિશ કરતા હતા અને મારા પપ્પા જ્યારે તેમને બચાવવા ગયા ત્યારે મારા પપ્પાને ગળું દબાવી અને તેમને આગા દૂર ફંગોડ્યા અને પછી આ લોકોને લઈને જતા હતા ત્યારે મારી મમ્મી મારા મમ્મી જ્યારે મારા ભાઈને પકડી રહી હતી ત્યારે એમને એ લોકોએ શરીરનો ખા કર્યો હતો મારી મમ્મી અને ત્યારે પછી ગામ લોકો આવે ત્યારે આ લોકો ભાગી ગયા હતા શું નામ તમારું મારું નામ કાજલબેન સાધુ શું થાય તમારે મારા મમ્મી થાય ओके आ तुमने कई रीते वागियो छे पुता तांबा ह हम्म सोरा बो सच्ची नब करनो पुता तांबा हम्म न मूने पुपा बाता न करियो हम्म कमल रखे नवा के जको पुता तांबा हम्म दोन सवा उगेला जिया हम्म तुम का उगेला जिया जविया जणा पकड़ी न मान जी मंगी वासे સોટવા ને સચીને પાકડો કરવાનો તો લગન ના કે લીધું ગામમાં પિરસી હમ ગામ મે લે બરોબર કોણ કોણ આયું હતું ખબર તમને નામ કઈ યાર તઈ પતસ ઠાત્રી હમ તઈ કોક નિધાતા હતા કોની દીલીપભાઈ કે સાહેબ એ એટલે કોનો કોનો ઉપર ઉમળો કર્યો તમારા ઉપર તમારા હસબન્ડ હમ બરાબર અને તમારું નામ શું અને પોલીસમાં કમ્પ્લેન લખાવાની કોશિશ કરી તમે પોલીસ બરાબર ગાડીવાળા પોલીસમાં કમ્પ્લેન આપી ત્યારે શું કીધું તમને પોલીસવાળાએ બરાબર ઓકે બરાબર છે